ચૈત્રી નવરાત્રિના આઠમા નોરતે પૌરાણિક મંદિરે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ દર્શન કર્યા હતા અને મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવી રાજ્યમાં સુખ સમૃદ્ધિની કામના કરી હતી. સુરતના ભાગળ વિસ્તારમાં આવેલા અંબાજી માતાનું મંદિર છસો વર્ષથી વધુ પૌરાણિક છે. લોકકથાઓ અનુસાર છત્રપતિ શિવાજી મહારાજ પણ સુરત પર ચડાઈ વખતે અહીં માતાજીના દર્શનાર્થે પધાર્યા હતા અને માતાના આશીર્વાદ લીધા બાદ શિવાજી મહારાજ ગુપ્ત માર્ગથી તાપી નદીના કિનારે પહોંચી ગયા હતા. આ કથાઓ પ્રચલિત છે. ત્યારે આજે ચૈત્ર નવરાત્રિના આઠમા નોરતે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મંદિરમાં માતાજીના દર્શન અને પૂજા અર્ચન કર્યું હતું. ચૈત્ર નવરાત્રિના આઠમના પાવન દિવસે ગુજરાત સહિત સમગ્ર દેશમાં ભક્તો માતાજીના દર્શનાર્થે મંદિરોમાં ઉમટી પડ્યા છે. આપણા દેશની સંસ્કૃતિ અને ભક્તિ પરંપરાનું જીવંત ઉદાહરણ છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે આજે ભાવિક ભક્તો સાથે મા અંબાના ચરણોમાં માથું ઝુકાવી રાજ્યની શાંતિ અને સુખાકારી માટે પ્રાર્થના કરવાનો અવસર મળ્યો, તેથી હું ધન્યતા અનુભવું છું. તેમણે વધુમાં કહ્યું કે મંદિરના પ્રાંગણમાં કોઈ પણ પ્રકારની રાજકીય ટિપ્પણી હું કરતો નથી. મારો ઈરાદો માત્ર આસ્થાની અભિવ્યક્તિ કરવાનો છે. Bureau report, S twenty four news, Surat.